surat ખાતે નવી આશાઓ સાથે નવા શૈક્ષણિક સત્રના રાજ્યભરની સાથે surat લિટલ સીડ પ્રી સ્કૂલમાં આજથી નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં શુભારંભ કરાયો હતો. નાના ભૂલકાઓને કુમકુમ તિલક કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાલી સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભૂલકાઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
surat શહેરના જાણીતા અને ગુણવત્તાયુક્ત શૈક્ષણિક સંસ્થાઓમાં સ્થાન ધરાવતી surat શહેરના જહાંગીરાબાદ ખાતે આવેલ Green Little Seeds Pre School ખાતે આજથી નવા શિક્ષણ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો શુભારંભ કરાયો. આ પ્રસંગે દરેક વિદ્યાર્થીનું કુમકુમ તિલક કરી શુભ આશીર્વાદ સાથે આગવું સ્વાગત કરવામાં આવ્યું. તિલક વિધિ સાથે બાળકોને ભવિષ્યના ઉજાસ માટે શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. બાળકોએ તિલક દરમિયાન પોતાના ચહેરા પર આનંદ અને ઉત્સાહના ભાવ સાથે શાળામાં પ્રથમ પગલાં મૂક્યા. આ પ્રસંગે ઘણા માતા પિતાઓએ પણ હાજરી આપી અને શાળાના સાંસ્કૃતિક ભાવનાથી ભરપૂર સ્વાગતને લઈ સહર્ષ આનંદ સાથે બાળકોની શિશિયારીઓથી ભાર વગરના ભણતરની શરૂઆત કરવામાં આવી હતી. રચના દેસાઈ, સ્કૂલ સંચાલિકાઓએ વધુમાં જણાવ્યું હતું કે આ સાથે ધોરણ દસ કે બાર પાસ ના પાસ બહેનો માટે રોજગારીની સંપૂર્ણ તક, તાલીમ વર્ગ, અભ્યાસક્રમ, બાળ કેળવણીના સિદ્ધાંતો, બાળ મનોવૈજ્ઞાનિક તેમજ કોમ્પ્યુટરની પ્રાથમિક તાલીમ આપવામાં આવી રહી છે.
હું ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલના ઓનર બોલું છું. આજે મારા બચ્ચાઓનું નવું સત્ર શરૂ થાય છે. વેકેશનમાં બાળકોએ ખૂબ જ એન્જોય કર્યું છે અને નવા એડમિશન પણ ઘણા આવ્યા છે. તે હેતુસર મારા બાળકોને આજે મારા બાળકોનો ફર્સ્ટ દિવસ હતો. મેં એ લોકોને ખૂબ જ સારી રીતે welcome કર્યા છે અને એ લોકોને બાળભવન એટલે શું, પ્રી સ્કૂલ અને બાળભવન એટલા માટે ખાસ કહેવામાં આવે છે કારણ કે આમાં બાળા બાળકોને પાયાનું ઘડતર આપવામાં આપવામાં આવે છે. કારણ કે બાળક માતાનો વાલસોયો ખોળો છોડીને ફર્સ્ટ ટાઈમ એ એના સ્કૂલના પગથિયા ચડે છે ત્યારે એનો એના માઇન્ડમાં ખૂબ જ સંકલ્પનાઓ જન્મે છે કે મને મમ્મીથી અલગ કેમ કરવામાં આવે છે, શા માટે મને સ્કૂલે મૂકે છે, મમ્મી કેમ સાથે નથી? કારણ કે આ નાના બાળકને બાળક બાળકને મા જ્યાં હોય ત્યાં સાથે જ લઈ જતી હોય છે, પરંતુ જ્યારે એને માતાની આંગળી છોડીને ટીચરના હાથમાં આંગળી પકડે છે બચ્ચું, ત્યારે એ ખૂબ જ રડે, કકડાટ કરી મૂકે છે. એના મનમાં અસંખ્ય પ્રશ્નો ઉદ્ભવે છે. આ બધા પ્રશ્નોનું સોલ્યુશન પ્રી પ્રી અમારી સ્કૂલમાં મળી શકે છે. બાળકોને મુક્ત વ્યવસ્થાના ક્લાસમાં મૂકીને બાળકોને શાળા સાથે કનેક્ટ કરવામાં આવે છે. અમારી શાળાની શિક્ષિકા બહેનો પણ મમ્મી જેવો પ્રેમ આપીને બાળકોને મમ્મી જેવો વહાલ કરીને એ લોકોને પોતાનું કરે છે. અને આજનો દિવસ આ બાળભવન માટે ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો ગણવામાં આવે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.